નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ઓગણત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસ- ભુજમાં ભારાસરમાં એનઆરઆઈના ઘરમાંથી દસ લાખની ચોરી, માલિક હોસ્પિટલમાં ઓપરેશન કરાવવા ગયા, પાછળથી તસ્કરોએ ઘરમાં કર્યું ઓપરેશન. ભુજ તાલુકાના ભારાસરમાં એનઆરઆઈના ઘર માલિક હોસ્પિટલમાં હતા ને પાછળથી તસ્કરોએ ઓપરેશન હાથ ધરી ત્રીસ તોલા સોના સહિત દસ લાખનો હાથફેરો કર્યાનું સામે આવ્યું છે. સોનાના એક તોલાની કિંમત રૂપિયા ત્રીસ હજાર દર્શાવાઈ છે. જો કે હાલ કિંમત વધુ હોવાથી આ ચોરીનો આંક દર્શાવ્યા કરતાં વધુ છે. આ અંગે માનકુવા પોલીસ મથકે મૂળ હેરો લંડન અને હાલે નારાયણપર રોડ ભારાસર રહેતા સિત્તેર વર્ષીય વડીલ વીરબાળાબેન કલ્યાણભાઈ હિરાણીએ નોંધાવેલી ફરિયાદ મુજબ તેમના પતિ કલ્યાણભાઈને કમરની તકલીફ હોય, જેથી તેમનું ગઈકાલે ઓપરેશન કરાવાયું હતું. આથી ફરિયાદી સાંજે ઘર બંધ કરી રાત્રિના હોસ્પિટલમાં તેમની સાથે રોકાયા હતા. ફરિયાદી સવારે ઘરે આવતા ઘરના મુખ્ય દરવાજાના હેન્ડલ પાસે ટોચા પડેલા હતા અને લોક તૂટેલું હતું. ત્રણેય બેડરૂમના કબાટ ખુલ્લા હતા, સામાન વેરવિખેર હતો. સાંજથી સવાર દરમિયાન કોઈ અજાણ્યા ચોર ઈસમે કબાટમાંથી સોનાના પાટલા, બંગડીઓ, બ્રેસલેટ, માળા, ચેઇન, વીંટી, બુટી, મોતીનો સેટ, મંગલસૂત્ર એમ ત્રીસ તોલા સોનું, એક તોલાની આશરે કિંમત રૂપિયા ત્રીસ હજાર લેખે નવ લાખ અને રોકડા રૂપિયા પાંસઠ હજાર તથા બસો ત્રીસ પાઉન્ડ જેની કિંમત રૂપિયા ત્રેવીસ હજાર એમ કુલે રૂપિયા નવ લાખ અઠ્યાસી હજારની ચોરી કરી ગયા છે. માનકુવા પોલીસે ચોરીની ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલીસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવા છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.